નમસ્કાર સાથીઓ, કેમ છો? આજે આપણે નવા કાયદા વિશે વાત કરવાના છે કે નવા કાયદામાં એક સેક્શન આવી છે જેનાથી તમે કઈ રીતે બચી શકો છો. તો આપણે વાત કરવાના છીએ આજે કે કોઈ માણસ આજે એવો હશે કદાચ કે જેનું કોઈ વ્યક્તિ સાથે અફેર નહીં હોય, અને જે નહીં હોય તો એને અફેર પણ થઈ જશે. આજે તમે જે પ્રમાણે ઘટનાક્રમ જોઈ રહ્યા છો અને આજે સોશિયલ મીડિયાનો જમાનો છે, એમાં તમે જોઈ રહ્યા છો કે મોસ્ટલી લોકોનું આજે અફેર હોય છે. કદાચ કોઈ વ્યક્તિ હોઈ શકે અમુક સંજોગોમાં કે જેનું અફેર ન હોય. હવે આજે ઘણા લોકો પોતાની ઓળખ છુપાવીને અથવા તો પછી લગ્નની લાલચ આપીને અથવા તો બીજી કોઈ લાલચ આપીને કોઈ છોકરી સાથે physicalrelation બનાવવા માટે એને કહેતા હોય છે અને છોકરી પણ સંમતિ આપી દેતી હોય છે, પરંતુ કેવી રીતે? તો લાલચમાં આવીને. તો ભાઈ આ પણ ક્રાઇમ બને છે. ઘણા કિસ્સા એવા બન્યા છે અને તમે એફઆઈઆર પણ જોઈ હશે કે સૌપ્રથમ બંને વ્યક્તિ હોય કે સાથે કામ કરતા હોય તો જે છોકરો છે એને એવું કહે કે તને હું પ્રમોશન કરાવી દઈશ અથવા તો પછી આના કરતાં તને સારી નોકરીએ લગાવી દઈશ, તું મને physicalrelation તારી સાથે રાખવા દે. તો છોકરી રાખી પણ દેતી હોય છે, પરંતુ જે વચન આપ્યું છે એ પૂરું ન કરે અને છોકરી એફઆઈઆર કરશે એટલે કે પોલીસ સ્ટેશન જશે તો ઘણા પ્રોબ્લેમ થઈ શકે છે. એફઆઈઆર થઈ જશે અને છોકરાની ધરપકડ પણ થઈ જશે, એટલે બલાત્કારમાં આવે છે આ. એની પણ સેક્શન છે 69, 69 કલમ છે bhartiya nyay sanhitaની, એ અંતર્ગત કેસ થશે અને છોકરાએ ઘણા બધા પ્રોબ્લેમનો સામનો પણ કરવો પડશે. એટલે જ્યારે પણ તમે કોઈ વ્યક્તિ સાથે રિલેશનમાં હોય તો એક્ઝેક્ટ ક્લિયર રહો, ક્યારેય કોઈ છોકરી સાથે ખોટું ન બોલો અને એક્ઝેક્ટ સંભોગ કરવા માટે એટલે કે physicalrelation રાખવા માટે તો ખોટું ન જ બોલો, કેમ કે આમાં તમારે પસ્તાવાનો વારો આવશે, કેમ કે સેક્શન ખૂબ મોટી છે, સજાની જોગવાઈ પણ છે, એટલે પ્રોબ્લેમ થઈ શકે છે. એટલે ક્યારેય કોઈ વ્યક્તિ સાથે ખોટું બોલીને, લગ્નની લાલચ આપીને કે નોકરી આપવાની લાલચ આપીને કે કોઈ પણ એવું લાલચ આપવાની છે કે જેનાથી એ તમારી સાથે physicalrelation રાખવા માટે તૈયાર થાય છે, તો ભાઈ આ ક્રાઇમ બને છે. અથવા તો પછી તમે તમારી ઓળખ છુપાવો છો, તમારું નામ છે એ અને તમે એ વ્યક્તિને બી જણાવો છો કે મારું નામ સો એન્ડ સો છે, હું તમને એક્ઝામ્પલ તરીકે સમજાવું છું, એ રીતે સમજાવો છો ને એ વ્યક્તિ તમને એ સમજીને પ્રેમ કરે છે અને પાછળથી એને ખબર પડે છે કે આ વ્યક્તિ તો ભાઈ અલગ છે, તો ભાઈ તમે જે physicalrelation રાખ્યું હશે એમાં તાત્કાલિક એફઆઈઆર પણ થઈ શકે છે. અને તમારે બચવા માટે શું કરવું જોઈએ? તો તમારે કોઈ પણ છોકરીના તમે પ્રેમમાં હોય તો તમારે એક્ઝેક્ટ એનું જે ચેટ થયેલી હોય છે કે એનું જે પણ વીડિયો કે ફોટોઝ એ રાખવાના છે, કેમ કે એનાથી એફઆઈઆર નહીં થાય એવું તો નથી જ, એફઆઈઆર તો થઈ જ જવાની છે. પરંતુ જ્યારે ટ્રાયલ ચાલશે ને જ્યારે તમે પોલીસ સમક્ષ બતાવવા જશો અથવા તો નામદાર કોર્ટમાં પણ આ એવિડન્સ ખૂબ કામમાં આવી શકે છે, તમે નિર્દોષ પણ છૂટી શકો છો. પરંતુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આજે સમજી લો કે ક્યારે કોઈને ખોટું લગ્નનું વચન નથી આપવાનું, કોઈને પોતાની ઓળખ ખોટી નથી આપવાની, કેમ કે જ્યારે પણ તમે આપશો અને ગુનો નોંધાશે તમારે પસ્તાવાનો વારો પણ આવી શકે છે. આ બાબતે તમને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ જરૂર કરજો. વીડિયો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, આજના નવયુવાનો માટે જાગૃતતા માટેનો છે. વિડીયોને ખૂબ શેર કરજો, કોમેન્ટ કરજો અને વિડીયોને લાઇક કરજો. જય હિન્દ, જય ભારત.